ભાઈ કાજુનું ઝાડવું જો દેખાડો છે ભાઈ.
કાજુ પડ્યું, કાજુ પડ્યું, કાજુ પડ્યું.
તો guys, this is a Baga beach, ગોવાનું Baga beach. Good morning everyone, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણે એક નવા બ્લોગમાં. તો ગઈકાલે છે ને આપણે ભાઈ મુંબઈથી આગળ પુણેની મતલબ લોનાવાલાની આસપાસ કંઈક હતા, ક્યાં હતા ની મને કાંઈ ખાસ ખબર નથી. આ લોકેશન વાળાને ક્યાં હતા એટલે આપણે
આપણે છીએ લોનાવાલા પાસે, ગામનું નામ તો મને નથી આવડતું.
લોનાવાલાની બાજુમાં જો ભાઈ મસ્ત મજાની અહીંયા નાઇટ રહ્યા હતા આ આટલા માળની બિલ્ડિંગમાં. બિલ્ડિંગ બહુ ઓછી કા અહીંયા આપણા છે ને ભાઈ આખા ગામ હમે છે, બે બે ગામ એક બિલ્ડિંગમાં હમે છે ને એવડી રીતે અહીંયા બિલ્ડિંગો છે.
બિલ્ડિંગ બહુ હશે,
શું કેવું ભાઈ?
લાટ જાજી બિલ્ડિંગ છે, લાટ બધી.
લાટ બધી બહુ મોટી લાટ બધી. કઈ નહીં, ચાલો ભાઈ હવે છે ને મસ્ત મજાના અહીંયા નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હવે જવાનું છે ગોવા. અને ગોવા અહીંયાથી થાય છે પાંચસો પાંચસો કિલોમીટર જેટલું. આપણી બ્રેજુડી થઈ ગઈ છે તૈયાર. એટલે થેલા લઈને કેમ ઊભા છો તમે? મૂકો.
ખોલો તો ખરા.
એટલે મારી પાસે ચાવી છે. દબો દબો ઓલું બટન દબો. ચાલો ગાડી ખુલી ગઈ છે. હવે બધાના થેલા આમાં આડા હવળા હમાય ને એટલા હમાડી દઈએ. હા એટલે નીચે નાના નાના થેલા હાલશે, મારે નાનો થેલો છે કેમ કે ભાઈ આપણી ગાડી સીએનજી છે ને, તો સીએનજી ગાડીમાં ડીકી જો ભાઈ આવડે જ આવે. તો અહીંયા નાના નાના થેલા હમાય. હમ આનો એકનો થેલો જ બહુ મોટો છે. તો આવી રીતે કંઈક થેલા બેલા મૂકીને હવે થઈ જાય on the way Diu. Sorry Diu નહીં યાર, ગોવા બાજુ હાલતા. અને ગોવા મેં તમને કીધું એમ પાંચસો કિલોમીટર જેટલું છે, એટલે આજે છે ને લગભગ ચાર પાંચ વાગે પૂગશું. જોઈએ કેટલા વાગે પૂગવી. આજે તો આ બ્લોગમાં આપણે ગોવા પૂગી જઈશું, તો કન્ટિન્યુ બધા બન્યા રહીશું. મસ્ત મજાનો નજારો છે અને મસ્ત મજાના થઈ ગયા છે હાલતા. પાંચસો કિલોમીટર સેટા છે ગોવાથી. બધાય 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 નહીં સોરી, અમે સંધાય મિત્રો ગાડીમાં બેસીને હવે ગોવા બાજુ હાલતા થઈ ગયા છે. ટણા ટણા. રસ્તામાં છે ને આપણે ફોટા પડાવવા માટે ઊભા રહી ગયા હતા અને ઊભા રહ્યા ને પછી આ ખદડા યાર જો ડ્રાઇવિંગ છીનવી લીધું મારી પાસેથી, જોઈ ન શકે મને.
શોખ હતો, શોખ હતો કે મારે વાહે બેવું છે.
હું ના રે ના, એવું કાંઈ નતું ભાઈ, ડ્રાઇવિંગ છીનવી લીધું.
હા હા
કાંઈ વાંધો નહીં, આજ તમારો દિવસ છે, તમે હાંકી લ્યો. ચાલો ભાઈ આ લોકો જો સુઈ ગયા છે. સંધાઈ જાગો હો લા.
જાગીએ.
આજ ગોવા જવાનું છે એટલે નીંદર આવે ખરી કોઈ.
ગોવા જવાનું છે ગોવા. ચાલો ચાલો હવે થોડી જ વારમાં, સોરી થોડી વારમાં નહીં, જે તો સાત આઠ કલાક પછી આવશે ગોવા. અને આપણું ગુજરાતી કઈ જમવાનું કે એવું કઈ તો મળે નહીં, એટલે ફ્રૂટ ઉપર રહેવાનું. અને ફ્રૂટમાં પણ આપણું ફેવરેટ તરબૂચ. જો ભાઈ બે પ્રકારના તરબૂચ છે, એક તો આ ઓલા કાબરા અને આ ભાઈ જો આ રીતે ડિઝાઇન પાડેલી છે આવડા. એ કયા લેશું આપણે?
ક્યાં
હે કાળા લેવાય
હા ડ્રાઈવ મારી ક્યાં આવીશ?
કાબરા ને? તો ભાઈ જો તો ભાઈ છે ને આપણે તરબૂચ ને એવું લઈ લેવી, થોડુંક ખાઈ લેવી ને એટલે કંઈક મજા આવે. કપાણું હો ભાઈ તરબૂચ. અને જોઈને પાણી આવે છે કેમ કે ભૂખ લાગે.
नहीं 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 नहीं,
नहीं नहीं वो सब कुछ नहीं डाला का नमक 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 बमक कुछ नहीं भाई, ऐसे ही खाने की मजा आती है का।
नमक नहीं, हाँ नमक नहीं डालना है, हमारे फोन में नमक है।
यस हमारे फोन में नमक है, हम ऐसे ही खा लेते हैं। તરબૂચ લીધા છે ને તો હારવાર ખાઈ હોત ને લેવી, અડધી સીપ તો ખાઈ ગયો ને પછી બ્લોગ નહીં બોલો. કઈ નહીં, હાલો તરબૂચ ખાઈ લઈએ.
અત્યારે છે ને ભાઈ આપણે હાઈવે ઉપર ઊભા રહી ગયા છીએ, કેમ ખબર છે? કેમ કે એક મસ્ત મજાનું ડ્રોન શૂટ લેવાનું છે. જો અહીંયા ડ્રોન ઉડે છે, જેકભાઈએ ડ્રોન ઉડાડ્યું છે. તો ડ્રોન ઉડાડીને અહીંયા છે ને ગાડી આરે ને એવું બધું કંઈક મસ્ત મજાનો સીન લેશું. જો પાયલોટ ઉડાડે છે ડ્રોન. ચાલો તો મસ્ત મજાના સીન લઈ લેવી. અત્યારે છે ને અમે ભાઈ ટનલમાં છીએ અને આને લાઇટ ચાલુ કરતા નથી આવડતું.
ક્યાં કરી ગયા ખબર નથી, આ ગુફામાં કરી ગયા છે.
ચાલુ જ છે મારા વાલા, ચાલુ જ છે, પણ આટલું જ દેખાય છે ભાઈ.
આયા જો ટનલ હાલે જો બને છે, કારણ કે લાઇટિંગ ને એવું કાંઈ નથી. તેમ જો
જો ભાઈ ફૂલે ફૂલ અંધારું. આપણને એમ થાય કે ભાઈ રાત પડી ગઈ, પણ એવું નથી.
બાપો બાપો, જો આ બાજુ બને પહાડ કેટલો ખોદેલો તમે જો યાર.
ટનલ બહુ એટલે બહુ જ લાંબી છે ભાઈ, પહાડની અંદર હો ભાઈ.
આ બધી ગુફા તમને ખબર છે ક્યાં નીકળે?
વાહ ભાઈ વાહ, આ બધી જુનાગઢ જ નીકળે.
આ બધી જુનાગઢ જ નીકળે. તમારે ગૂગલ કરી લેજો, તમને એવું લાગે.
મોટો વેફરો આપણે લઈ લીધો છે અને થાય છે હવે એનું અનબોક્સિંગ. ચાલો યા, અનબોક્સિંગ થઈ ગયું. કોના કોના મોઢામાં પાણી આવી ગયું બોલો, તમને કહું છું.
બધા નહીં ખા ફિરકું તોડી હોત તો પાછી મૂકવા થાત.
હમ
અરે બધી જ ખાઈ જશું ભાઈ, આટલામાં
હજી અહીંયા જમવાનું છે આગળ જઈ
તોડતા જ આવડે છે નકરું તમને. આગળ જઈને જમવાનું છે.
કાં
પિસ્તાલીસ કિલોમીટર દૂર છે ખાલી.
બપોરનું જમવાનું આવી ગયું છે ને જમવામાં છે રસ પૂરી અને એ છે ને આપણે જો ભાઈ એક સ્પોન્સર મળી ગયા છે જેકભાઈના ગામના જેકભાઈના ભાઈઓ. કા ભાઈ જેકભાઈ? ચાલો તો ફટાફટ જમી લેવી, કેમ કે ભૂખ બહુ લાગી છે. બધા બેસી ગયા છે જમવા. ચાલો તો જમી લેવી. રસ્તામાં છે ને આપણે મસ્ત મજાના ફોટા પાડવા માટે ઊભા રહી ગયા છીએ, કેમ કે લોકેશન જ એવું છે. આ જો એક રસ્તામાં મસ્ત મજાનો પુલ છે, લીલા લીલા ઝાડવા છે, નદી છે ને જો ભાઈ આવું બધું છે. આ જો અહીંયા ફોટા પાડે છે, ફાઇક્સ મારી મારીને વિડીયો ને એવું બધું બનાવે છે. આ બાજુ આ લોકો. ભાઈ મને યાર ફોટો નહીં પાડી દેવાનો હે માર જેકભાઈ, માર જેકભાઈ. ચલો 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 ભાઈ ફોટા પાડી લેવી. ગોવા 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 કાલના નકરા ગોવા ગોવા જ કરવી છે. હજે પૂજા નથી, હજે બસો ને સિત્તેર જેટલું બાકી છે. ભાઈ ભાઈ નજીકથી આગે ભાઈ ધ્યાન રાખવું પડે. આ જો ભાઈ આને કંઈક છે ને, આ શેનું ઝાડવું છે? કાજુ. ભાઈ કાજુનું ઝાડવું જો. એટલે હા જો અહીંયા કાજુ હતા ને હું તમને દેખાડું ફાઈવ એક્સ સ્ક્રીન. જો આમાં કાજુ છે, દેખાડો જેક ભાઈ. અરે હા ભાઈ જો કાજુ, મસ્ત મજાનું કાજુ. વાહ, આ ભાઈ કાજુનું ઝાડ. કાંઈ ન હોય. આજે પણ ભાઈ આપણે ગોવા ન પૂગ્યા. બે દિવસથી નકરી બહુ એટલે બહુ ગાડી હાકી ભાઈ, આજે ગોવા ન પૂગ્યા. આજે જો મસ્ત મજાની રસ્તામાં છે ને હોટલ આપણે રાખી લીધી છે, મતલબ રૂમ રાખી લીધો, સોરી હોટલ નહીં, રૂમ રાખી લીધો છે. એક બેડ અહીંયા છે, આ સોફામાં જ બેડ થાય ને એ બેડ છે. તો બધાના થેલા આવી ગયા છે અને એક બેડ અહીંયા, ત્રણ લોકો અહીંયા હોય છે, બે લોકો અહીંયા. અને હા જો ભાઈ એસી છે હો, કોઈ કોમેન્ટ ન કરતા કે ભાઈ એસી નથી, ઉનાળામાં એસી તો જોઈ જ તે. અને જો ભાઈ સોફામાંથી મસ્ત મજાનો બેડ થઈ ગયો છે.
ચાલો ચાલો હવે છે ને ભાઈ ભાઈ સવારે આપણે ગોવા પૂગશું. હવે ગોવા અહીંથી સો કિલોમીટર છે, એટલે કાલે સવારે ગોવા પૂગી જઈશું. એ ભાઈ ચલો ના, ખાના ખાને જાના હે, ચલો ચલો જલ્દી.
इसे दरवाजा लॉक करना नहीं आता था, मैं सिखा रहा था।
અચ્છા એવું હતું. ચાલો ભાઈ ચાલો. જો ભાઈ લિફ્ટ, આનું શું કહેવાય, લિફ્ટ ને છે ને ભાઈ પગ આડો રાખીને રાખી રહ્યા છે. ચાલો ચાલો હવે છે ને ખાના ખાને જાના હે. વાળું પાણી થઈ ગયા છે અને પાછા આવી ગયા છીએ આપણે મસ્ત મજાના ખાટલે. અને ખાટલો કહેવાય ગાડલે, ગાડલે પોચા પોચા ગાડલે વિથ એસી.
ખાટલે નહીં, ગાડલે પોચા પોચા.
એસી ઓ ભાઈ એસી. હવે હુઈ જવાનું છે અને સવારે જવાનું છે ગોવા. ચાલો તમને બધાને સવારે ગોવા દેખાડીશ, અત્યારે હુઈ જાઓ. Good morning. તો ભાઈ મસ્ત મજાનું સવાર પડી ગયું છે. રસ્તામાં જો ભાઈ મારી પાછળ જે હોટલ રહે ને ત્યાં આપણે નાઇટ રહ્યા હતા. અને હવે આ બધા તો જો ભાઈ ગાડીમાં બેસી ગયા છે ત્યારના, હું એક જ બાર છું. ચાલો ચાલો હવે જઈશું ભાઈ.
ચાલો જઈએ, બેસો જાઓ.
હાલો ચાલો જઈએ હવે ગોવા. અહીંયાથી સો કિલોમીટર જેટલું છે, એટલે છે ને હવે હું તમને ડાયરેક્ટ ગોવા જઈને જ ગોવા દેખાડું. હાલો લાલ પાણી આવી ગયું. પિંક. ફાઇનલી ફાઇનલી મિત્રો, દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોવા. અને આપણી બ્રેજોડીને છે ને અહીંયા પાર્ક કરી દીધી છે ગોવાની થારની બાજુમાં. ભાઈ બ્રેજોડીને પાર્ક કરી દીધી છે. સમુદ્રી લૂટેરા બ્લોગ બનાવે છે, Pattu Vlog બનાવે છે, જેકી અને આપણા પ્રદીપભાઈ બધા જાય છે બાગા બીચ ઉપર. એકચ્યુઅલી અત્યારે છે ને અમે બાગા બીચ ઉપર, બાગા બીચ છે ને
એટલે વ્લોગ એન્ડ કરો કે શું કરો?
બ્લોગ એન્ડ જ કરવાનો છે. ચાલો ભાઈ બાગા બીચ ઉપર આવી ગયા છીએ, તમને થોડું ઘણું બાગા બીચ દેખાડી જ દઉં. ચાલો જો ભાઈ બાગા બીચનો નજારો. તો guys this is a Baga beach, ગોવાનું બાગા બીચ છે ભાઈ. જો નજારો કંઈક આવો છે, છત્રી છે ભાઈ મસ્ત મજાની. આ બાજુ બહુ બધું છે. તો આ બધું છે ને તમને એક્સપ્લોર કરીને હમણાં દેખાડીશ. હમણાં એટલે કે આ વ્લોગમાં નહીં ભાઈ. જો અહીંયા મસ્ત મજાના અહીંયા બેહવાના ભાઈ પૈસા હોય કે ફ્રીમાં હોય? હે ફ્રી હે કે બેઠના હે? ચલો અત્યારે બેહી લેવી, કઈ નહીં. તો ભાઈ મસ્ત મજાનું આપણે બાગા બીચ ઉપર પહોંચી ગયા છીએ. અને આજનો આ બ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરવી, કેમ કે તમને મસ્ત મજા સ્પેશિયલ વિડીયો બનાવીને દેખાડવાનો છે. એટલે કે આના પછીના બ્લોગમાં બાગા બીચ ને બધું આવશે. જો ભાઈ મસ્ત મજાનું આવું બધું છે ને, તો એ આના પછીના બ્લોગમાં આવશે. આજના બ્લોગમાં એટલું જ. અહીંયા આપણે ગોવા પહોંચી ગયા છીએ. તો આજનો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી નાખો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે હવે છે ને ગોવાના મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે. એક તો આ બાગા બીચનો જ આવવાનો છે પ્રોપર, કે બાગા બીચ ઉપર શું શું છે બધું. આપણે પહેલી વાર આવ્યા છીએ. ઘણા એવા લોકો છે કે જે ગોવા હજુ આવ્યા નહીં હોય તો એને ક્યારેક આવે તો ખબર પડે કે બાગા બીચ ઉપર શું છે. એ રીતે આપણો બ્લોગ બનાવશું. ચાલો મસ્ત મજાનો હું નવો બ્લોગ ચાલુ કરી દઉં. આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. બાય બાય, સબસ્ક્રાઇબ કરી નાખજો. Bye bye.